શિક્ષણ વિભાગ સૌ ભણે સૌ આગળ વધે તેવા સૂત્રો શાળાના ભીત પર લખતા હોય છે, ત્યારે આ સૂત્ર કેટલું સાર્થક છે તે પંચમહાલના શહેરા તાલુકામાં આવેલી 244 શાળા પૈકી 152 જેટલી શાળાઓ જર્જરિત છે. આ તાલુકાની એક એવી શાળા ડેમલી ગામની નાગફળિયા વર્ગ પ્રાથમિક શાળા છે, જે પાછલા 2 વર્ષથી રાજીવ ગાંધી ભવનમાં ચાલી રહી છે અને 1થી 5 ધોરણની શાળામાં વિદ્યાર્થીઓને 2 શિક્ષકો શિક્ષણ પૂરું પાડી રહ્યા હતા.
શહેરા તાલુકામાં કુલ 244 પ્રાથમિક શાળા છે, જે પૈકી 152 પ્રાથમિક શાળામાં જર્જરિત ઓરડા છે. આ 152 પ્રાથમિક શાળાઓમાં બાળકોને બેઠક વ્યવસ્થા આપણે પાળી પદ્ધતિ દ્વારા સમાજઘરમાં બેસાડીને, અન્ય શાળામાં બેસાડીને પણ બાળકોને તકલીફ ન પડે તે રીતે બાળકોની બેઠક વ્યવસ્થા કરેલી છે. હાલમાં પણ આ બેઠક વ્યવસ્થા ચાલુમાં છે. આપણે ત્યાં આ 152 શાળા પૈકી 113 પ્રાથમિક શાળામાં ઓરડાઓ મંજૂર કરાવેલા છે અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તેમજ તાલુકા વહીવટીતંત્ર દ્વારા આ ઓરડાઓ ઝડપથી બની જાય તે માટે અમે અહીંયા પ્રયત્નશીલ છીએ.
નાયક ફળિયા વર્ગ ડેમલી પ્રાથમિક શાળા ધોરણ 1થી 5ની છે. શાળાનું મકાન જૂનું અને જર્જરિત હોવાથી અમે છેલ્લા 2 વર્ષથી રાજીવ ગાંધી ભવનમાં બેસીએ છીએ. અમે બાળકોને સારું શિક્ષણ પણ આપીએ છીએ, પણ અમારી છેલ્લી એક માંગ છે કે શાળાનું મકાન જેમ બને તેમ વહેલી તકે તૈયાર થાય એવું અમે ઈચ્છીએ છીએ.